હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયામાં. અને ખજૂરભાઈના લગ્ન પછી પોપટભાઈના લગ્ન થઈ ગયા છે અને એમની પત્નીનું નામ છે પાયલબેન આહિર. અને તેઓ લગ્ન પછી હનીમૂન માટે ઇન્ડોનેશિયાના બાલીમાં ફરવા ગયેલ છે અને ત્યાંથી નવા નવા લોકેશનના ફોટા, વિડીયા તેમજ શેર કરી રહ્યા છે. આપણને આ વિડીયાને ફોટા જોઈને બહુ ઉત્સાહિત થઈએ છીએ. અને ખજૂરભાઈ પછી પોપટભાઈ આહિરની જોડી તમને કેવી લાગી છે તે કોમેન્ટ કરજો. અને પોપટભાઈ આહિર તેમની પત્ની સાથે ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા છે. અને પોપટભાઈ આહિર એક સારા સમાજ સેવક છે અને આ સેવા તેમની પત્નીને પણ ગમે છે. તેમની પત્ની પણ સારા દિલના વ્યક્તિ છે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? અને અમારા વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દો.